યુએસએની યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સાયન્સ સેન્ટરના એક્ઝિક્યુટિવ વાઇસ ચાન્સેલરે વડોદરાની મુલાકાત લીધી. યુનિવર્સિટી ઓફ ટેનેસી છ હેલ્થ સાયન્સની કોલેજો ચલાવે છે, જેમાં dentistry, graduate health science, health professional, medicine, nursing અને ફાર્મસીનો સમાવેશ થાય છે. વડોદરાના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના જુદા જુદા કોર્સિસમાં પ્રવેશ, સ્કોલરશિપ અને ત્યારબાદ 100% જોબ અંગેની વધુ માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. યુએસએની યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સાયન્સ સેન્ટરના એક્ઝિક્યુટિવ વાઇસ ચાન્સેલર રાજ કુરાપતિએ હેલ્થ સાયન્સ ક્ષેત્રમાં વડોદરાની સંસ્થાઓ સાથે સંભવિત સહયોગ અને પ્રગતિ અંગે ચર્ચા કરવા શહેરની મુલાકાત લીધી હતી. તે યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સેન્ટરના ચીફ ઓપરેટિંગ અને ફાઇનાન્શિયલ ઓફિસર પણ છે. સોમવારે મેરિયોટ બાય કોર્ટયાર્ડ, વડોદરા ખાતે મીડિયા સાથે વાત કરતા રાજ કુરાપતિએ જણાવ્યું હતું કે university of Tennessee health science centre એ એક રાજ્યવ્યાપી સંસ્થા છે, જેમાં તેનું હોમ કેમ્પસ મેમ્ફિસમાં છે અને નોક્સવિલે, ચટ્ટાનુગા અને નેશવિલેમાં મુખ્ય સ્થળો છે. સમગ્ર ટેનેસીમાં 100 ક્લિનિકલ અને શૈક્ષણિક સાઇટ્સ છે. અમારી સંસ્થામાં છ ફુલ્લી એક્રેડિટેડ સાયન્સ કોલેજો ચાલે છે, જેમાં dentistry, graduate health science, health professional, medicine, nursing અને ફાર્મસીનો સમાવેશ થાય છે. રાજે એમ પણ કહ્યું હતું કે અમારી ડિગ્રી પ્રોગ્રામ્સમાં 3300થી વધુ ડોક્ટરલ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે અને 80થી વધુ સંપૂર્ણ માન્યતા પ્રાપ્ત પ્રોગ્રામ્સમાં 1400થી વધુ રેસિડેન્ટ ફિઝિશિયન્સ અને ફેલો છે. તેમણે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સુવિધાઓ અને નોકરીની તકો ઉપરાંત આરોગ્ય અભ્યાસમાં યુનિવર્સિટીની પહેલ, સંશોધન અને શૈક્ષણિક વ્યૂહરચનાઓ વિશે પણ સમજ આપી હતી. UT health science centre graduate, post graduate અને પીએચડી સ્તરે હેલ્થ કેર અને રિસર્ચમાં અનેક પ્રકારના કોર્સ ચલાવે છે. યુટી હેલ્થ સાયન્સ સેન્ટર કેટલાક ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ્સ પણ ઓફર કરે છે.
ગ્લોબલ કોલાયન્સ દર વખતે એક નવી યુનિવર્સિટી સાથે વડોદરાના દર્શકો માટે આવે છે, ગુજરાતના દર્શકો માટે આવે છે અને દરેક વખતે અમે યુનિક વસ્તુઓ લાવીએ છીએ. જેમ કે તમે બિઝનેસ સ્ટડીઝની વાત કરો કે એન્જિનિયરિંગની વાત કરો, પણ ઘણા વખતે ઘણા સ્ટુડન્ટ્સના પ્રશ્ન હતા કે ક્યારેક તો તમે મેડિસિન વિશે બોલો, because એ બી એક એવો ચંક ઓફ સ્ટુડન્ટ્સ છે કે જેને બહાર જવાનું બહુ ઈચ્છા હોય છે. પણ ઘણી વખત એવું થતું હોય છે કે એડમિશન ક્રાઇટેરિયાઝના લીધે પ્રોબ્લેમ આવે છે એન્ડ સ્ટફ લાઈક that. અને that is the reason આ વખતે અમે લોકો યુનિવર્સિટી ઓફ ટેનેસી હેલ્થ સાયન્સ સેન્ટરને આપણે વડોદરાની અંદર લાવ્યા કે જ્યાં એ લોકો યુનિવર્સિટીઝ વિઝિટ કરી, સ્ટુડન્ટ્સના પોટેન્શિયલ્સને સમજ્યા અને રાઇટ now એ લોકો પણ કન્વિન્સ થયા છે કે એક અપર લેવલની યુનિવર્સિટીઝમાં પણ આપણા સ્ટુડન્ટ્સ જેમને ડેન્ટિસ્ટ્રી કરવું હોય, ફિઝિકલ થેરાપી કરવું હોય કે એનીથિંગ રિલેટેડ ટુ મેડિસિન, એ લોકો આવીને અહીંયા પરસ્યુ કરી શકે છે. ગ્લોબલ કોલાયન્સ હેઝ ઓલવેઝ મેજર્ડ કે તમે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે, કોઈ પણ કેટેગરીનો છે, એનું બહાર જવાનું સ્વપ્ન અમે પૂરું કરી શકીએ છીએ. સો અગર જો આપને કોઈ પણ પ્રશ્ન છે કે જ્યારે તમારે બહાર કેવી રીતે જવું છે, એની કોર્સેસ એન્ડ સ્પેસિફિક અત્યારે મેડિસિન રિલેટેડ આપણે વાત કરીએ, તો આપ અમારો સંપર્ક કરી શકો છો. Thank you so much.
હાલ સુધી કેટલા સ્ટુડન્ટ ગયા છે બહાર?
હાલ સુધી તો હજારો લાખોમાં સ્ટુડન્ટ્સ ગયા હશે બહાર, બટ અત્યારની વાત કરીએ તો દ્રશ્યો થોડા ચેન્જ થયા છે અને ઘણી બધી કન્ટ્રી પ્રેફરન્સીસ ચેન્જ થઈ છે. પણ આજકાલનું એક બહુ સરસ મજાનું વસ્તુ એવી છે કે સ્ટુડન્ટ્સનો એક જ ફોકસ રહ્યો છે, એજ્યુકેશન. પહેલાં એવું હતું, બધા માઇગ્રેશન પર બહુ ફોકસ કરતા હતા. અત્યારે સ્ટુડન્ટ્સ એજ્યુકેશન પર બહુ ફોકસ કરે છે અને બહુ સારી અને મહત્ત્વની વસ્તુ છે, because you are investing too much in the education અને એ ઇન્વેસ્ટમેન્ટ એક સારી જગ્યાએ, સારી કન્ટ્રીમાં, સારા પ્રોસ્પેક્ટિવથી થાય તો સ્ટુડન્ટ્સનો જે ધ્યેય છે એ પણ પૂરો થશે.
આ યુનિવર્સિટી 100% પ્લેસમેન્ટ આપવાની વાત કરે છે, એના વિશે શું કહેશો?
100% placement, up to 100% એવું બોલી શકીએ, because ultimately એમના કોર્सेસ બહુ ઇન્ટેન્સિવ છે. સો જેમ તમે કહો DDS, not everyone is clearing. અગર જો તમે ડીપીટીની વાત કરો તો ડૉક્ટર લેવલના સ્ટડીઝમાં એ લોકો પાસે ગણીને 130 સ્ટુડન્ટ્સ કે 55 સ્ટુડન્ટ્સની સીટ્સ છે. હવે અગર જો આટલા ઇન્ટેન્સિવ લેવલનું સ્ટડી કરે અને એની અગેન્સ્ટમાં ડિમાન્ડ જે માર્કેટમાં છે એ વધુ છે, સો ડેફિનેટલી એવું છે કે જેટલો ઇન્ટેન્સિવ સ્ટડીઝ તમે કરશો એટલું તમને ઓપોર્ચ્યુનિટી મળશે. અને that is how they claim that upon graduating from the university with the grades, definitely they get placed. Thank you.
Are the courses we offer at the university.
Hi, it's a pleasure to be here. We have six colleges across the campus. We have the College of Medicine, College of Dentistry, College of Nursing, College of Pharmacy, College of Health Professions, and the College of Graduate Health Sciences. And there's several academic programs within these colleges. We're here because India has a wonderful education system, and we want to advance our cultural awareness, and I think that the opportunities will be great. Within the College of Health Professions, there's physiotherapy, occupational therapy, medical laboratory sciences, health informatics and information management. But as we've talked about before, we have excellent rankings. All of our programs are accredited, and we have excellent placement rates, and our graduates do very well and are gainfully employed.